રાજકારણમાં લગભગ ઓગણીસો માં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદના હેસિયે નુકસાની હતી એમાં હું મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરી હતી મોરબીની પ્રજા પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા છે પાણી છે ગટર પડે એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદરની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા તે હીરાબાનું બોયલા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેર આપ્યું અને પેટમાં તેલ છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટણા હું હાથવાર લઈ આપણે બંને આવતા સોમવારે માનાની અધ્યક્ષશ્રીની શ્રીની જીવ બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાખાદની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે ગોપાલભાઈના નામે ધમકી ન દઈએ ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠાણુંમાં પણ આ મોરબીને યાર્ડ માટે હું બોલ્યો તો કાંઈ જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પી હતો મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન ઝીલે છે શું કામ કે એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા ફેડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ડિસાબરની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે એવું કાંઈ હવે આવી જાય અહીંયા ત્યાં હું ના પાડું અને આવી સોમવાર સોમવારે રાજીનામું દેવો અને મારી તૈયાર છે તૈયારી છે